સાયણ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં 14 વર્ષના કિશોરની તેના પાડોશી દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી છે. આરોપી વિજય વસાવાએ પોતાની પત્ની સાથે મૃતક કિશોરના આડા સંબંધનો વહેમ રાખીને 14 વર્ષના સગીરનું ગળું કાપી હત્યા કરી છે. પોલીસને આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે આરોપી વિજય વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ આદરી છે.
સાયણ ગામમાં 14 વર્ષના સગીર વયના વ્યક્તિની પત્ની સાથેના આડા સંબંધ હોવાની શંકાએ હત્યા કરવામાં આવી છે. આ ઘટના સવારના સમયની છે, જ્યારે મૃતક કિશોર આરોપી વિજય વસાવાના ઘરે ગયો હતો. તે સમયે કિશોર આરોપીની પત્ની સાથે ઊભો હતો. આ દરમિયાન ઘરે આવેલા વિજય વસાવાએ બંનેને સાથે જોતા આવેશમાં આવી ગયો હતો અને એકાએક ચપ્પુ લઈને કિશોર પર હુમલો કર્યો હતો. આરોપીએ કિશોર પર ઉપરા છાપરી ઘા ઝીક્યા અને તેને મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો હતો. ઓલપાડ પોલીસ મથકના પીઆઈ સીઆર જાદવે જણાવ્યું હતું કે સાયણ વિસ્તારમાં આરોપી વિજયભાઈ કાનાભાઈ વસાવા તેની પત્ની સાથે રહે છે. સવારે 8એક વાગ્યે તે ઘરે આવ્યો ત્યારે તેની પત્ની પાસે 14 વર્ષ અને 7 માસનો સગીર ઊભો હતો અને પત્ની સાથે શંકા વહેમ રાખી સગીર સાથે ઝઘડો કર્યો હતો અને ગળાના ભાગે ચપ્પુના ભાગે ઘા મારતા સગીરનું મોત નીપજ્યું હતું. હત્યાની ઘટનાને અંજામ આપી આરોપી ભાગી ગયો હતો. આ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે ફરિયાદ લઈને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ સાયણના કાશીફળિયા વિસ્તારમાં એક સગીર વય, જેની ઉંમર 14 વર્ષ અને 7 માસ છે, તે સગીર વયની વ્યક્તિને તેના ઘરની બાજુમાં 3 ઘર છોડીને જે આરોપી છે તે આરોપીનું નામ છે વિજયભાઈ કાનાભાઈ વસાવા, રહેવાસી ડેસર વાલિયા, અને જે હાલમાં આ કાશીફળિયામાં રહે છે એની પત્ની સાથે. સવારે 8 વાગ્યાના આશરે તેને જ્યારે ઘરમાં પહોંચ્યો ત્યારે તેણે જોયું તો તેની પત્ની આશાબેન પાસે આ સગીર વયની વ્યક્તિ ઊભેલ હતી. તો આ વિજયભાઈએ તે સગીર વયની વ્યક્તિ સાથે તેની પત્ની સાથેના ઝઘડા, તેની પત્ની સાથેના શક વહેમ રાખી અને આ સગીર વયની વ્યક્તિ સાથે ઝઘડો કરી અને સગીર વયની વ્યક્તિને ગળાના ભાગે ચાકુના ઘા મારતા આ વ્યક્તિનું મોત નીપજેલ છે. પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી ફરિયાદીની તેના ભાઈ સગીર વયની વ્યક્તિના મોટા ભાઈની ફરિયાદ લઈ અને આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સર, આરોપીની ધરપકડ કરી છે કે આરોપી?
આરોપી બાબતે પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને તજવીજ હાથ ધરેલ છે.
આ ઘટનાની જાણ થતાં જ ઓલપાડ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ડીવાયએસપી આઈજે પટેલ, ઓલપાડ પોલીસ મથકના PI CR Jadav, PSI SN Chaudhary સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે આરોપી વિજય વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. આ ઘટનાથી સમગ્ર સાયણ પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે અને મૃતક કિશોરનો પરિવાર શોકમાં ડૂબી ગયો છે. પોલીસે આરોપીની